સાકરિયો સોમવાર. શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ કઠિન પરંતુ મહાફળદાયી વ્રત શરૂ કરવું. આ વ્રત સર્વ મનોરથ સિદ્ધ કરનાર છે. પુત્રહીન દંપતી પુત્ર પ્રાપ્ત કરે છે. નિર્ધનને ધન મળે છે. મૂર્ખ જ્ઞાની બને છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવરી શિવ મંદિરે જઈ શિવ, પાર્વતી અને ગણેશનું પૂજન કરવું. ઉપવાસ કરવો. વાર્તા સાંભળવી. નૈવેદ્યમાં સાકર લઈ તેના ચાર ભાગ કરવા. એક ભાગ શિવને ધરાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો જાતે આરોગવો, ચોથો જળમાં પધરાવવો. પૂર્ણ ભક્તિભાવથી વ્રત કરવું. વાર્તા. મંછાવટી નગરીમાં ગિરજાશંકર નામનો એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે એને કન્યા મળતી ન હતી. બ્રાહ્મણે ઘણા દવા દારૂ કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે કોઈ જ્ઞાનીના કહેવાથી સોળ સોમવારનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવે બ્રાહ્મણની કાયા કંચનવર્ણી થઈ. ગામે ગામથી માંગા આવવા લાગ્યા. બ્રાહ્મણે ગુણવંતી નામની એક રૂપાળી અને ગુણવાન કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની ભગવાનનું સ્મરણ કરતા કરતા સંસાર સુખ ભોગવવા લાગ્યા. એવામાં ચોમાસું આવ્યું. બારે મેઘ ખાંગા થયા. બ્રાહ્મણના ઘરની દિવાલ તૂટી પડી. પતિ પત્ની બંને જીવ બચાવવા ભાગ્યા. આઠ દિવસની હેલી મંડાણી. વરસાદ અટકવાનું નામ લેતો નથી. લોકોના જીવ પડીકે બંધાયા. ઘર, ખેતરો ડૂબી ગયા. વરસાદ અટક્યા પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું. ગામ આખામાં ભૂખમરો ચાલતો હતો ત્યાં બ્રાહ્મણને ભિક્ષા કોણ દે? બ્રાહ્મણે પરદેશ જવાની વાત વિચારી. ત્યારે ત્યારે પતિવ્રતા બ્રાહ્મણી બોલી કે સુખેથી સિધાવો નાથ, મારી જરાય ચિંતા ન કરશો. હું તો પારકા કામ કરીને પેટનો ખાડો પૂરીશ. બ્રાહ્મણ તો ખભે ખોડિયો નાખીને ચાલતો થયો. ગામે ગામ ફર્યો પણ ક્યાંય કામ મળતું નથી. રખડતા રખડતો નંદી ઋષિના આશ્રમે આવ્યો. ઋષિને પ્રણામ કરીને રડતા રડતા પોતાના દુઃખની વાત કરી. ઋષિને દયા આવી. બ્રાહ્મણને આશરો દીધો. બ્રાહ્મણે ત્યાં બે દિવસ આરામ કર્યો. પછી વિદાય માંગી. ત્યારે દયાળુ ઋષિએ તેને એક જડીબુટ્ટી આપતા કહ્યું કે હે બ્રાહ્મણ, આ સંજીવની બુટી છે. આ બુટી ઘસીને મરેલા માણસને પીવડાવવાથી એ સજીવન થાય છે. આનાથી એક માણસ સજીવન થશે.
તેથી યોગ્ય પાત્ર દેખાય ત્યાં તેનો ઉપયોગ કરજે. બ્રાહ્મણ જડીબુટ્ટી લઈને ચાલતો થયો. રસ્તામાં એક નગર આવ્યું. આખા નગરમાં શોક છવાયેલો જોઈ એને વિસ્મય થયું. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન સંભળાયું. બ્રાહ્મણને લાગ્યું કે રાજમહેલમાં કોઈ કરુણ આક્રંદ કરી રહ્યું છે. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે, તેથી આખા નગરમાં શોક વ્યાપી ગયો છે. બ્રાહ્મણને ઋષિએ આપેલી સંજીવની બુટી યાદ આવી. એ તો દરવાનની રજા લઈ મહેલમાં ગયો. રાણી હૈયાફાટ રુદન કરે છે અને રાજા લમણે હાથ દઈને બેઠો છે. બ્રાહ્મણ રાજા પાસે જઈને બોલ્યો કે હે રાજન, મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને લાગ્યું કે નક્કી આ માણસ ગાંડો થઈ ગયો છે. મળદા તે કાંઈ બેઠા થતા હશે? પણ દુપતાને તણખલાનો સહારો. રાજાએ હા પાડી. બ્રાહ્મણ કુંવરના શબ પાસે ગયો. બધા રડવાનું ભૂલી તમાશો જોવા લાગ્યા. બ્રાહ્મણે સંજીવની બુટી ખરલ પર ઘસી. એક ટીપું રેડતા જ કુંવરના શબમાં ગરમી આવી. બીજા ટીપે કુંવરની આંખ ખુલી અને ત્રીજા ટીપે તો કુંવર આળસ મરડીને બેઠો થયો. રાજા રાણી તો લાકડીની જેમ બ્રાહ્મણના પગમાં પડી ગયા. બ્રાહ્મણ તો ઘડીકમાં વૈભવશાળી બની ગયો. રાજાએ એને રાજપુરોહિતનું પદ આપી રહેવા મહેલ આપ્યો, સેવા માટે દાસ આપ્યા. ભર્યા દરબારમાં ઇનામ અકરામથી નવાજી ધનથી તોળ્યો. આ બાજુ મંછાવટી નગરીમાં ગુણવંતી પેટે પાટા બાંધીને દુઃખના દાડા વિતાવે છે. પતિની રાહ જોતી જોતી સુકાઈને કાંટો થઈ ગઈ છે. જતા આવતા યાત્રીઓને પતિના સમાચાર પૂછે છે. રાત આખી રડવામાં વીતે છે. પારકા પાણી ભરતા ભરતા માથે ટાલ પડી ગઈ છે. દરણા દળી દળીને હાથમાં છાલા પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતા સૌ સ્ત્રીઓ મહાદેવનું વ્રત કરવા લાગી. ગુણવંતીએ પણ વ્રત લીધું. ઘરમાં અન્નનો દાણોય ન હતો, તેથી નકરડો ઉપવાસ થયો. સાંજે પડોશીના ઘરે પુત્ર જન્મ થતાં સાકરના પેડા વેચ્યા હતા. એક ગાંગડો ગુણવંતીએ પણ મળ્યો. ગુણવંતીએ સાકરનું પાણી પીધું અને શિવનું સ્મરણ કરતી નિંદ્રાધીન થઈ. સપનામાં શિવજી આવીને કહેવા લાગ્યા, દીકરી, તે જાણે અજાણે મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત પૃથ્વી પર ઉમાએ મને પામવા માટે કરેલું. હું તારા પર પ્રસન્ન થયો છું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ઉજવણું કરજે, તારી મનોકામના પૂર્ણ થશે. બીજે દિવસે ગુણવંતીએ વ્રતની વિધિ વિગતવાર જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ રીતે પંદર સોમવાર ગયા.
સોળમા સોમવારે વ્રત ઉજવવાનું હતું, પણ ઘરમાં ખાવાનું ન હતું. ત્યાં ઉજવણું કઈ રીતે કરવું? ગુણવંતીએ તો લમણે હાથ દઈને રડવા લાગી. એ જ દિવસે ગિરજાશંકર સિત્તેર પેઢી ખાય તોય ન ખૂટે એટલું ધન લઈને આવ્યો. દુઃખના આંસુ હર્ષના બની ગયા. પછી બંનેએ સાથે મળી વ્રત ઉજવ્યું. સવા ચાર સેર ઘઉંનો લોટ લીધો, સવા સેર ઘી અને સવા સેર ગોળના લાડુ બનાવ્યા. એના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજા રમતા બાળકને અને ત્રીજા ગોવાળને આપ્યો. ચોથો ભાગનો પ્રસાદ વહેંચ્યો. પછી બ્રાહ્મણે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બંધી. આંગણામાં મોટું શિવાલય બનાવ્યું. પતિ પત્ની બંને શિવને ભજવા લાગ્યા. શિવની કૃપાથી બ્રાહ્મણને કુખે દેવતાઈ તેજવાળો પુત્ર જન્મ્યો. આમ સૌ સારાવાના થયા. હે શંભુ, સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણને ફળ્યું, જેવું બ્રાહ્મણીને ફળ્યું, એવું સૌને ફળજો. ઓમ નમઃ શિવાય.